નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ટ્રેડ એંગરમાં. દોસ્તો, આપણે આ વિડીયોમાં શીખવાના છીએ ટ્રેડિંગ વ્યૂને કઈ રીતે યુઝ કરવું અથવા ટ્રેડિંગ વ્યૂના કયા કયા ટૂલ આપણે યુઝમાં લેવાના છીએ. એમાં આપણે જોવાના છીએ time frame plus tools, indicator, watchlist કઈ રીતે રાખશું અને આપણે અલર્ટ કઈ રીતે રાખશું. આ બધા ટૂલ્સનો આપણે ઉપયોગ કઈ રીતે કરવાના છીએ અને આપણે આવનારા વિડીયોમાં જે શીખવાના છીએ એમાં જે આ બધા ટૂલ્સ ઉપયોગમાં આવવાના છે એ ટૂલ્સ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં tradingview નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે, અથવા તમે જો લેપટોપ યુઝ કરો છો તો તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે tradingview લખીને. જેવું તમે tradingview લખીને સર્ચ કરશો એટલે જે વેબસાઇટ આવે એ વેબસાઇટ તમારે ઓપન કરી લેવાની છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે આ ટાઈપની તમારા કોમ્પ્યુટર સ્ક્રીનમાં આ ટાઈપનું tradingview ખુલી જશે, અથવા જો તમે મોબાઈલમાં પણ કરો છો તો સેમ આ ટાઈપનું જ ખુલશે. હવે આપણે દોસ્તો જોવાનું છે કે આપણે સૌથી પહેલાં ટાઈમ ફ્રેમ કઈ રીતે આપણે નક્કી કરીશું અને ટાઈમ ફ્રેમ આપણે કઈ રીતે ચેન્જ કરીશું. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ બધી કેન્ડલ્સ છે, પણ આ કેન્ડલ્સ કઈ ટાઈમ ફ્રેમની છે એ ચેક કરવા માટે અહીંયા આપણે ઉપર જોઈ શકીએ છીએ કે અહીંયા પાંચ મિનિટ લખેલું છે. એનો મતલબ એવો છે કે જેટલી પણ કેન્ડલ છે એ બધી પાંચ પાંચ મિનિટની કેન્ડલ છે. જેવી પાંચ મિનિટ પૂરી થશે એટલે કેન્ડલ નવી બનશે. પણ દોસ્તો, આપણે જે આવનારા વિડીયોમાં શીખવાના છીએ એમાં આપણે જોઈશું કે આપણે અલગ અલગ પ્રકારની ટાઈમ ફ્રેમ આપણે નક્કી કરવાની આવશે. તો જ્યારે પણ આપણે અલગ અલગ પ્રકારની ટાઈમ ફ્રેમ નક્કી કરવાની આવશે તો આપણે જોઈશું કે આપણે પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ જોઈશું, પંદર મિનિટની જોવાના છીએ, એક કલાકની જોવાના છીએ, બે કલાકની જોવાના છીએ, એક ડેની જોવાના અને એક વીકની જોવાના. તો આ બધી ટાઈમ ફ્રેમ અલગ અલગ ટાઈમ ફ્રેમ આપણે ચેક કરવાના છીએ. તો આપણે વારા ઘણીએ અલગ અલગ રીતે આપણે આની અંદર જઈને ગોતવી પડશે. તો દોસ્તો, આપણે જો આવી રીતે બહાર લાવીને મૂકી દેવી હોય તો એ બધા ઉપર આ સ્ટાર બટન પર ક્લિક કરશો એટલે બધી ઓટોમેટિકલી અહીંયા બહાર આવી જશે. અને હવે તમે પણ ગમે ત્યાં અને હવે તમે ગમે ત્યારે કોઈ પણ ટાઈમ ફ્રેમ ઉપર સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિકલી એ જ ચાર્ટ ખુલી જશે. સપોઝ કે મારે એક કલાકમાં ચાર્ટ જોવો છે તો ઓટોમેટિકલી એક કલાકની કેન્ડલ જ આવી જશે. તમે જોઈ શકો છો કે એક કલાકની આ કેન્ડલ બની ગઈ છે. હવે દોસ્તો, આપણે જોઈએ ટૂલ્સ. દોસ્તો, ટૂલ્સમાં આપણે જોઈએ તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. અહીંયા જેવું ક્લિક કરશો એટલે તમને લોંગ પોઝિશન અને શોર્ટ પોઝિશન જોવા મળશે. તો લોંગ પોઝિશન અને શોર્ટ પોઝિશન ઉપર આપણે સ્ટાર બટન પર ક્લિક કરી દઈશું અને એની નીચે જઈશો તો પ્રાઇસ રેન્જ લખેલો આવશે. આના ઉપર આપણે સ્ટાર બટન દબાઈ દેવાનું છે. અને અહીંયા ઉપર જઈએ તો ટ્રેન્ડ લાઇન આવશે. ટ્રેન્ડ લાઇનમાં સ્ટાર બટન દબાવવાનું છે અને હોરિઝોન્ટલ લાઇનમાં સ્ટાર બટન દબાવવાનું છે. આ પાંચ ટૂલ્સ આપણે વધારે યુઝમાં લેવાના છીએ. તો પાંચ પાંચ ટૂલ્સ ઉપર તમે સ્ટાર બટન દબાવશો એટલે અહીં તમે જોઈ શકો છો કે આવી રીતની એક ટ્રે બહાર આવી જશે અને એમાં તમે અહીંયા પાંચે પાંચ ટૂલ્સને બહાર જોઈ શકો છો. આવી રીતે તમે ટૂલ્સને બહાર લાવી નાખશો એટલે તમારે ગમે ત્યારે જરૂર પડશે ત્યારે આ ટૂલ્સને તમારે અહીંયાથી ઇઝી યુઝ કરી શકો છો. સપોઝ કે મારે કોઈ પણ ટૂલ્સને અહીંયા યુઝ કરવો છે તો હું એને સિલેક્ટ કરીશ અને સીધો અહીંથી જ હું આ ટૂલ્સને યુઝ કરવા મળીશ. હવે આપણે આ ટૂલ્સને જે યુઝ કરવાના છીએ એ ટૂલ્સના આપણે થોડાક સેટિંગ જોઈ લઈએ. સપોઝ કે મેં આ ટૂલ્સ લીધું અને મેં એને અહીંયા આ રીતે બનાવ્યું, તો સૌપ્રથમ તમારે આવી રીતનું નહીં બને, તમારે શોર્ટમાં આવડું નાનું એવું જ બનશે. તો આના ઉપર આપણે ક્લિક કરીશું અને આના સેટિંગ બટન ઉપર જઈશું. સેટિંગ બટન ઉપર જઈશું એટલે સ્ટાઇલ લખેલું છે ત્યાં જવાનું છે અને આનો આ કલર આપણે આપણી રીતે ચેન્જ કરી શકીએ છીએ. સપોઝ કે આપણે જ્યારે ડિમાન્ડ અને supply zone બનાવશું ત્યારે આપણે વધારે પડતો આ ઝોન બનાવવા માટે આપણા ટૂલ્સનો ઉપયોગ કરવાના છીએ. દોસ્તો ધ્યાનથી જોજો, કારણ કે આ ટૂલ્સનો આપણે વધારે પડતો યુઝ કરવાના છીએ. સપોઝ કે આપણે આ ટૂલ્સનો ઉપયોગ કરવો છે, તો આ ટૂલ્સનો ઉપયોગ કરવા માટે આપણે પહેલાં તો ડ્રો કરી લીધું, પછી સેટિંગમાં ગયા અને પછી હવે આપણે અહીં કલર ચેન્જ કરવાનો છે. તો કલર ચેન્જમાં આપણે બે કલરનો યુઝ કરવાના છીએ, એક ગ્રીન અને એક રેડ કલર. તો ગ્રીન કલરમાં આપણે પહેલાં અહીં ગ્રીન કલરમાં જઈશું અને અહીંયા ગ્રીન કલર ઓકે મારી દઈશું એટલે આ ગ્રીન કલર થઈ જશે અને બેકગ્રાઉન્ડમાં પણ આપણે ગ્રીન કલર જ સિલેક્ટ કરી લઈશું. હવે આપણે નીચે જઈશું તો અહીંયા આપણને એક્સટેન્ડ રાઇટ લખેલું છે. જો તમે આ સિલેક્ટ કરેલું નહીં હોય તો ઝોન આ ટાઈપનું નાનો એવો બનશે અને જો તમે આ એક્સટેન્ડ રાઇટ કરીને ક્લિક કરી દેશો તો ઝોન એકદમ લાંબો બની જશે, જેથી કરીને પ્રાઇસ ગમે ત્યારે ત્યાં આવશે તો આપણને ખબર પડશે કે પ્રાઇસ એ રેન્જ પર આવી ગઈ છે. તો એ બધું થઈ ગયા પછી ટેક્સ્ટમાં જવાનું છે. ટેક્સ્ટમાં તમે ગમે એ લખી શકો છો. સપોઝ કે મારો આ સેવન્ટી ફાઇવ મિનિટનો ડિમાન્ડ ઝોન છે, તો seventy five minute demand zone લખી અને તમે ઓકે મારશો એટલે ઓટોમેટિકલી અહીંયા લખાઈ ગયેલું આવશે. તો આપણે આવી રીતે અહીંયા રાઇટિંગ પણ કરી શકીએ છીએ કે આ કઈ ટાઈમ ફ્રેમનો ડિમાન્ડ ઝોન છે. ઓકે, તો એવી રીતે આપણે અહીંયા લખી શકીએ છીએ અને ઓકે મારી શકીએ છીએ. પછી આ ઝોનને તમારે સેવ કરવો છે કે ગમે ત્યારે મારે ફરીવાર એને યુઝ કરવો હોય તો એને કેવી રીતે હું યુઝ કરી શકું. સપોઝ કે મારા ઝોનને ફરીવાર ગમે ત્યારે યુઝ કરવો છે તો એના ઉપર હું સિલેક્ટ કરીશ અને અહીંયા જે બોક્સ છે એના ઉપર હું ક્લિક કરીશ એટલે જે પણ મારા સેવ કરેલા ઝોન છે એ મને અહીંયા શો કરી દેશે. સપોઝ કે મારે આ ઝોનને મારે supply zone તરીકે ડ્રો કરવો છે તો હું અહીં સેવન્ટી ફાઇવ મિનિટને supply zone ઉપર ક્લિક કરીશ તો ઓટોમેટિકલી એ રેડ કલર થઈ જશે અને એમાં લખાઈ ગયેલું આવશે seventy five minute supply zone. તો આને પણ આપણે સેટિંગમાં જઈએ, અહીંયા જઈશું અને આપણે તો સેવ કેવી રીતે કરીશું કે આને આપણે ક્લિક કરીશું, સેટિંગમાં જઈશું અને જે ટેમ્પલેટ લખેલું છે એના ઉપર ક્લિક કરીશું એટલે સેવેજનું બટન આવશે, સેવેજ ઉપર જઈશું અને અહીંયા કોઈ પણ નવું ટેમ્પલેટનું નામ આપીને જેવું તમે સેવ કરશો એટલે ટેમ્પલેટ નવું સેવ થઈ જશે. મેં ઓલરેડી અહીંયા કરેલા જ છે એટલે હું બીજું ટેમ્પલેટ સેવ કરવાનો નથી. તો આવી રીતે તમે ડિમાન્ડ અને supply zone ડ્રો કરી શકો છો. હવે આવી દોસ્તો આપણે બીજા ટૂલ્સ પર. તો બીજું ટૂલ છે આપણો હોરિઝોન્ટલ લાઇન, મતલબ કે આપણે કોઈ પણ લાઇન દોરવી છે, મતલબ કે સપોર્ટ કે રેઝિસ્ટન્સ ડ્રો કરવો છે. તો સપોર્ટ અને રેઝિસ્ટન્સ આપણે ડ્રો કરતી વખતે આપણે લાઇન ડ્રો કરવાની રહેશે. તો સપોઝ કે આપણે કોઈ પણ સપોર્ટ ડ્રો કરવો છે, તો સપોર્ટ ડ્રો કરતી વખતે આપણે હોરિઝોન્ટલ લાઇનને સિલેક્ટ કરીશું અને જ્યાં પણ આપણે સપોર્ટ દોરવો છે એ લાઇન પર અહીંયા રાખી અને એકવાર ક્લિક કરીશું એટલે હોરિઝોન્ટલ લાઇન ઓટોમેટિકલી બની જશે. હવે દોસ્તો, આપણે જોઈએ ત્રીજા ટૂલ્સ પર. સપોઝ આપણે કોઈ પણ ટ્રેન્ડ લાઇનને ડ્રો કરવી છે, તો આપણે આ ત્રીજું બટન છે એને આપણે ક્લિક કરીશું અને આવી રીતે આપણે ટ્રેન્ડ લાઇનને ડ્રો કરી શકીએ છીએ. દોસ્તો, હવે આપણે આવીએ ચોથા ટૂલ્સ પર. તો ચોથું ટૂલ્સ છે લોંગ પોઝિશન. તો લોંગ પોઝિશનમાં દોસ્તો, આપણે જ્યારે પણ કોઈ પણ ખરીદી કરતા હશું, કોઈ પણ બાઇંગ પોઝિશન બનાવતા હશું, ત્યારે આપણે લોંગ પોઝિશનનો ઉપયોગ કરીશું. સપોઝ કે મારે અહીંયાથી ખરીદી કરવી છે, તો હું લોંગ પોઝિશનનો ઉપયોગ કરીશ અને જ્યાંથી મારે ખરીદી કરવી છે ત્યાં એન્ટ્રી પ્રાઇસ પર હું ક્લિક કરીશ એટલે એન્ટ્રી પ્રાઇસ ઓટોમેટિકલી અહીં સિલેક્ટ થઈ જશે. અને સ્ટોપ લોસ જ્યાં રાખવો હશે ત્યાં હું સ્ટોપ લોસને આવી રીતે ડ્રેગ કરીને નીચે લઈ જઈશ. જેવો હું સ્ટોપ લોસ લઈ જઈશ એટલે મને ખબર પડશે કે મારે વન is two ટુનો ટાર્ગેટ રાખવો છે, તો હું કઈ રીતે, તો આવી રીતે ઉપર લઈ જઈ અને વન is two ટુનો ટાર્ગેટ રાખી શકું છું. તો અહીંયા વચ્ચે તમે જોઈ શકો છો કે અહીંયા રિસ્ક રિવોર્ડ લખેલો આવશે, ત્યાં તમે બે રાખશો એટલે વન is two two, મતલબ કે એક રૂપિયાના લોસ સામે હું બે રૂપિયાનો પ્રોફિટ બનાવવા માગું છું. તો આવી રીતે તમે કરશો એટલે ઓટોમેટિકલી જે આ રેડ લાઇન છે એની સામે અહીંયા દેખાઈ જશે કે એકસો ત્રેસઠ પોઈન્ટ પચાસનો સ્ટોપ લોસ છે અને તમારો ટાર્ગેટ એકસો પાસઠ પોઈન્ટ પંચોતેરનો આવે છે. તો ઓટોમેટિકલી તમને ખબર પડી જશે કે મારે એન્ટ્રી પોઈન્ટ શું છે, ટાર્ગેટ પોઈન્ટ શું છે અને મારો સ્ટોપ લોસ પોઈન્ટ શું છે. સપોઝ કે મારે શોર્ટ પોઝિશન લેવી છે તો શોર્ટ પોઝિશન પર ક્લિક કરીશ. સપોઝ કે મારે અહીંયાથી એન્ટ્રી લેવી છે તો અહીંયા પર ક્લિક કરીશ અને મારા સ્ટોપ લોસને આવી રીતે ડિફાઇન કરીશ અને પછી મારો ટાર્ગેટ ટુ is two one હું અહીંયા રાખી દઈશ. આવી રીતે દોસ્તો, તમે શોર્ટ પોઝિશન અને લોંગ પોઝિશનનો યુઝ કરી શકો છો. તો દોસ્તો, હવે આપણે શીખવાના છે ઇન્ડિકેટર. ઇન્ડિકેટર આપણે ક્યાંથી રાખીશું અને આપણે ઇન્ડિકેટરમાં કયા કયા ઇન્ડિકેટર રાખવાના છીએ અને ઇન્ડિકેટરના આપણે સેટિંગ પણ જોવાના છીએ. તો દોસ્તો, અહીંયા ઇન્ડિકેટર નામનું ઓપ્શન તમે જોઈ શકો છો. તો ઇન્ડિકેટર નામના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીં સર્ચ બાર આવશે. સર્ચ બારમાં તમારે કોઈ પણ જે ઇન્ડિકેટર રાખવું છે, સપોઝ કે મારે સુપર ટ્રેન્ડ રાખવું છે કે કોઈ પણ બીજું એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ રાખવું છે કે મૂવિંગ એવરેજ રાખવું છે, જે પણ તમારે ઇન્ડિકેટર રાખવાનું છે ઇન્ડિકેટરનું નામ અહીંયા ફિલ કરવાનું છે. સપોઝ કે મારે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ રાખવું છે તો હું અહીંયા ઈ એમ એ ટાઈપ કરીશ એટલે અહીં તમને જોવા મળે છે કે અહીં પહેલું જે ઓપ્શન છે. પછી દોસ્તો, હું એને બે વાર અહીં ક્લિક કરીશ કારણ કે આપણે એને બે વખત યુઝ કરવાના છીએ. બે વાર ક્લિક કર્યા પછી આપણે અહીં જોઈ શકીએ છીએ કે બે વાર ઈએમએ નામના ઇન્ડિકેટર અહીંયા આપણી સામે શો થઈ ગયા છે. હવે આના સેટિંગમાં જવા માટે આપણે અહીં સેટિંગ નામનું બટન છે એના ઉપર આપણે ક્લિક કરીશું. જેવું સેટિંગ ઉપર ક્લિક કરીશું એટલે આ ટાઈપનું એક બાર ખુલી જશે. એ બારમાં આપણે લેન્થમાં અહીંયા જે નવ લખેલું છે ત્યાં આપણે વીસ સિલેક્ટ કરી દઈશું અને જે અહીંયા ચાર્ટ લખેલું છે એ ચાર્ટ ઉપર આપણે અહીંયા ડે લખી નાખશું, વન ડે, અને ઓકે બટન પર ક્લિક કરી દઈશું.
અને બીજું જે ઈએમએ આપણે સિલેક્ટ કર્યું છે એમાં સેટિંગ પર જઈશું, એમાં પણ આપણે ટ્વેન્ટી કરી દઈશું, વીસ કરીશું અને જે ચાર્ટ લખેલું છે એને ચાર્ટ એઝ it રહેવા દઈશું અને આપણે એને કલર ચેન્જ કરી નાખીશું, કારણ કે એકમાં આપણે બ્લુ કલર રાખેલો છે તો બીજામાં આપણે કલર ચેન્જ કરી દઈશું. તો સ્ટાઇલમાં જવાનું છે, સ્ટાઇલમાં જશો એટલે અહીંયા આપણને બ્લુ કલર છે ત્યાં આપણે કોઈ પણ અલગ કલર રાખી શકીએ. સપોઝ કે મારું બેકગ્રાઉન્ડ બ્લેક છે તો હું વ્હાઇટ કલર રાખી શકું છું. તો હું વ્હાઇટ કલર રાખી અને અહીંયા ઓકે મારીશ તો મારા અહીંયા બે મૂવિંગ એવરેજ ઓટોમેટિક લાગી ગયા છે. હવે આ બે મૂવિંગ એવરેજને આપણે કઈ રીતે યુઝ કરવાના છે એ આવનાર વિડીયોમાં આપણે જોવાના છીએ. તો દોસ્તો, હવે જોઈ શકો છો કે અહીંયા આપણા મૂવિંગ એવરેજ બંને લાગી ગયા છે. તો જે વ્હાઇટ છે એ પંદર મિનિટનું છે અને જે બ્લુ કલરનું મૂવિંગ એવરેજ છે એ ડેઇલીનું મૂવિંગ એવરેજ બતાવે છે. જો તમે એ ડેઇલીવાળું નહીં કરો તો જે આપ કલાકમાં જશો આપણે તો કલાક પ્રમાણે તમને મૂવિંગ એવરેજ તમને બતાવશે અને જો આપણે પાંચ મિનિટમાં જશું તો પાંચ મિનિટ પ્રમાણે તમને મૂવિંગ એવરેજ બતાવશે. પણ સેટિંગમાં જો તમે ડેઇલી કરેલું હશે તો ડેઇલી કોઈ પણ તમે ચાર્ટમાં જશો, કોઈ પણ ટાઈમ ફ્રેમમાં, તો પણ એનું મૂવિંગ એવરેજ ડેઇલીનું જ તમને શો કરવાનું છે. દોસ્તો, હવે આપણે જોઈએ watchlist કઈ રીતે બનાવશું અને watchlistને આપણે કઈ રીતે યુઝમાં લેવાના છીએ. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે ત્રણ ડોટ દેખાય છે એના ઉપર ક્લિક કરીશું એટલે તમને watchlist પહેલાં જ દેખાડશે. અહીંયા તમારે નવું watchlist બનાવવું હોય તો watchlistમાં ક્લિક ક્લિક કરશો એટલે તમને ક્રિએટ અ ન્યૂ watchlist બતાવશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીં નવું watchlist બનાવી શકો છો. ઓલરેડી મારું એક watchlist બનાવેલું છે, તો અહીંયા આપણે કઈ રીતે શેરને એડ કરી શકીએ છીએ. સપોઝ કે તમારે અલગ અલગ શેરમાં ટ્રેડિંગ કરવું છે તો એ ચાર્ટ જોવા માટે તમારે અલગ અલગ વાર સર્ચ ના કરવું પડે, એના માટે આપણે watchlistનો યુઝ કરીએ છીએ. સપોઝ કે મારે અહીં કોઈ પણ શેરને એડ કરવો છે તો એડ સિમ્બોલ પર હું પહેલાં ક્લિક કરીશ અને અહીંયા સર્ચમાં લખીશ રિલાયન્સ. સપોઝ કે મારે રિલાયન્સને એડ કરવો છે તો અહીંયા હું રિલાયન્સ લખીશ. જેવું રિલાયન્સ લખીશ એટલે અહીંયા રિલાયન્સ નામનો શેર આવી જશે અને અહીંયા પ્લસ બટન પર ક્લિક કરવાથી એ શેર આપણો અહીંયા watchlistમાં એડ થઈ જશે. આવી રીતે તમે અલગ અલગ ટાઈપના શેરને એડ કરી શકો છો. સપોઝ મારે નિફ્ટીને પણ એડ કરવું છે તો નિફ્ટીને પણ એડ કરી શકું છું, અથવા મારે બેંક નિફ્ટીને એડ કરવું છે તો હું બેંક નિફ્ટીને પણ એડ કરી શકું છું. આવી રીતે હું અલગ અલગ શેરને અહીંયા એડ કરી લઈશ અને બધા શેરને મારે જોવા હોય તો હું રિલાયન્સ ઉપર ક્લિક કરીશ તો રિલાયન્સનો ચાર્ટ ઓપન થઈ જશે, નિફ્ટી ઉપર ક્લિક કરીશ તો નિફ્ટીનો ચાર્ટ ઓપન થઈ જશે અને બેંક નિફ્ટી ઉપર ક્લિક કરીશ તો સીધો ઓટોમેટિક બેંક નિફ્ટીનો ચાર્ટ ઓપન.